જય શ્રી કૃષ્ણ મિત્રો, સ્વાગત છે તમારું અમારી ચેનલ રાધે ગુજરાતી સ્ટોરીમાં. તો મિત્રો, આપ સૌ જાણતા હશો કે રવિવાર એ સપ્તાહનો પ્રથમ દિવસ છે, જે ભગવાન શ્રી સૂર્યનારાયણને સમર્પિત છે. આજે આપણે જાણીએ કે રવિવારે કયા ઉપાયો કરવાથી ભાગ્ય ચમકી ઉઠે છે. તો મિત્રો, વિડીયો શરૂ કરીએ તે પહેલા વિડીયોને લાઈક કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો અને કોમેન્ટ બોક્સમાં જય સૂર્યનારાયણ જરૂરથી લખી લેજો, જેથી કરીને સૂર્યનારાયણની કૃપા આપના પરિવાર પર હંમેશા બની રહે. નંબર 1, જ્યોતિષશાસ્ત્રમાં કહેવામાં આવ્યું છે કે જો કોઈ વ્યક્તિની કુંડળીમાં સૂર્યગ્રહ નબળો હોય તો એવા વ્યક્તિએ રવિવારે માછલીને લોટની ગોળી બનાવીને ખવડાવવી જોઈએ. એવું માનવામાં આવે છે કે આવું કરવાથી કુંડળીમાં સૂર્ય બળવાન બને છે અને વ્યક્તિના જીવનમાં આવતી સમસ્યાઓ દૂર થાય છે. નંબર 2, જ્યોતિષશાસ્ત્રમાં એવું કહેવામાં આવ્યું છે કે રવિવારે ઉગતા સૂર્યને પાણી આપવામાં આવે તો તે ખૂબ જ શુભ હોય છે. જળ ચડાવ્યા પછી દેવી લક્ષ્મીની પૂજા પણ કરવી જોઈએ. આમ કરવાથી ઘરમાં ધનની કમી રહેતી નથી. નંબર 3, તમે દરરોજ સૂર્યદેવની પૂજા કરી શકતા નથી તો તમારે રવિવારે નિયમિતપણે આદિત્ય હૃદય સ્તોત્રનો પાઠ કરવો જોઈએ. આમ કરવાથી સૂર્ય ભગવાન પ્રસન્ન થાય છે અને ભક્તોની તમામ મનોકામનાઓ પણ પૂર્ણ કરે છે. નંબર 4, નોકરી ધંધામાં પ્રગતિ માટે રવિવારે વહેતા પાણીમાં ગોળ અને ચોખા મિક્સ કરીને પ્રવાહિત કરવા જોઈએ. એવું માનવામાં આવે છે કે આવું કરવાથી સૂર્ય ભગવાનની કૃપા પ્રાપ્ત થાય છે. નંબર 5, જો તમે રવિવારે કોઈ મહત્વપૂર્ણ કામ માટે જવાના છો તો તે મહત્વપૂર્ણ કામ કરતા પહેલા ગાયને રોટલી ખવડાવો, તેનાથી તે કાર્યમાં ચોક્કસપણે સફળતા મળે છે. નંબર 6, રવિવારે તાંબાના વાસણમાં પાણી લઈ તેમાં થોડું કુમકુમ નાખીને વડના ઝાડના મૂળમાં જળ ચડાવો. આ ઉપરાંત વડના પાન પર હળદરથી સ્વસ્તિક બનાવો. નંબર 7, રવિવારે ચંદનનું તિલક કરીને ઘરની બહાર નીકળવું જોઈએ. માનવામાં આવે છે કે આ પ્રકારે કરવાથી જે પણ કામ માટે જાઓ છો તે કામ જરૂરથી પૂર્ણ થાય છે. રવિવારે લાલ રંગના કપડાં પહેરવા તે શુભ માનવામાં આવે છે. નંબર 8, દાન કરવા માટે રવિવારનો દિવસ સર્વશ્રેષ્ઠ માનવામાં આવે છે. આ દિવસે સૂર્ય દેવતાને પ્રસન્ન કરવા માટે ગોળ, દૂધ, ચોખા અને કપડાનું દાન કરો. આ પ્રકારે કરવાથી કોઈ પણ કામમાં અડચણ આવતી નથી અને સફળતા પ્રાપ્ત થાય છે. નંબર 9, રવિવારે શુદ્ધ કસ્તુરીને પીળા કપડામાં લપેટીને તિજોરીમાં રાખવાથી જીવનમાં સુખ સમૃદ્ધિ રહે છે. નંબર 10, એવું કહેવાય છે કે રવિવારે પૈસા સંબંધિત કોઈ કામ ન કરવું જોઈએ. સામાન્ય રીતે આપણે આ બાબતો પર ધ્યાન નથી આપતા, પરંતુ કહેવાય છે કે જો આ દિવસે પૈસા સંબંધિત કામ કરવામાં આવે તો ઘરમાં ગરીબી આવે છે. નંબર 11, રવિવારે વહેતા પાણીમાં ગોળમાં પાણી મિશ્રણ કરીને વહાવી દેવું તે શુભ માનવામાં આવે છે. જ્યોતિષશાસ્ત્ર અનુસાર આ પ્રકારે કરવાથી સૂર્ય દેવતાની અપાર કૃપા પ્રાપ્ત થાય છે અને તમામ અટકેલા કામ પૂર્ણ થાય છે. નંબર 12, રવિવારના દિવસે સૂર્યદેવના મંદિરે જઈને તમારે ગોળનું દાન કરવું જોઈએ. જો તમારા ઘરની આસપાસ કોઈ સૂર્યદેવનું મંદિર ન હોય તો તમે હનુમાનજીના મંદિરે પણ આ ગોળનું દાન કરી શકો છો. અને મિત્રો, જો તમારી આસપાસ કોઈ એકેય મંદિર ન હોય તો તમે કોઈ એવા વ્યક્તિને ગોળનું દાન કરો જેને ખરેખર જરૂર છે. એટલે કોઈ ભિખારી હોય, ગરીબ લોકો હોય તેને ગોળનું દાન કરવું જોઈએ. મિત્રો, આ દાન ખૂબ જ મહત્વનું ગણવામાં આવે છે અને તમારે રવિવારની સાંજે એટલે કે સાંજના સમયે તમારે આ ગોળનું દાન કરવું જોઈએ. નંબર 13, રવિવારે સવારે એક તાંબાના લોટામાં પાણી, ચપટી ગોળ મસળીને સૂર્યનારાયણને ચડાવો. જેની કુંડળીમાં પાંચમું સ્થાન ડિસ્ટર્બ છે, શુક્ર, રાહુ, કેતુ જેવા, શનિ જેવા ગ્રહ બેઠેલા જે પાંચમા સ્થાનમાં, એ વ્યક્તિએ આ દિવસે ઘઉં, ગોળ અને તાંબાનું વાસણ દાન કરવું જોઈએ. બહુ મહત્વનું દાન છે. નંબર 14, રવિવારના દિવસે ઘઉં, ગોળ અને તાંબાનું વાસણ દાન કરવાથી અને લાલ કલરનું કાપડ દાન કરવાથી સૂર્યગ્રહ મજબૂત બને છે. નંબર 15, રવિવારે 400 ગ્રામની માત્રામાં ગોળ લઈને માથા ઉપરથી ઉતારીને પાણીમાં વહાવી દેવાથી સારું ફળ મળશે. સૂર્ય ખરાબ છે, નબળા છે તો આ ઉપાય કરવાથી તમને ખૂબ લાભકારી થશે અને એનાથી ખૂબ જ ફાયદો થશે. નંબર 16, રવિવારના દિવસે આંધળાને ખાવાનું આપો, એનાથી પણ તમને ખૂબ જ ફાયદો મળશે. રવિવારના દિવસે અડદની દાળ અને મસૂરની દાળનું સેવન ન કરવું જોઈએ. તો મિત્રો, આ માહિતી પસંદ આવી હોય તો અમારી ચેનલ રાધે ગુજરાતી સ્ટોરીને લાઈક કરજો અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો અને બાજુમાં આપેલ બેલ આઇકનને ટચ કરીને ઓલ ઉપર સિલેક્ટ કરી લેજો, જેથી કરીને અમારા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, હર હર મહાદેવ.